બે હજાર ઓગસ્ટ મહિનાના છે ઇંચ બાર ઇંચ પંદર ઇંચ આવા વરસાદો પડવાની શક્યતાઓ છે આ ત્રણ જિલ્લા છે એની અંદર પણ દસ થી લઈને પંદર ઇંચ અને એક બેસ્ટ છે પંદર ઇંચ કરતાં પણ વધારે થઈ શકે તેવી શક્યતા અમે માની રહી આ સમય પછી જિલ્લાઓની અંદર ભારે થી ભારે વરસાદ નોંધાઈ શકે આ વરસાદ જયારે પડશે ત્યારે પવનની સ્પીડ છે એ ત્રીસ થી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક ની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે પવન સાથે ગાજવીજ અને ભારે પવન સાથે

આપણે જોયું કે શ્રાવણ મહિનામાં ઓછો વરસાદ નોંધાયો છે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે તો પરેશભાઈ આગામી ને લઈને શું કહેશો આમ જોવા તો તમે જે રીતે જણાવી ઓગસ્ટ મહિનો છે ઓગસ્ટ મહિનાના પ્રથમ અઠવાડિયામાં એટલે કે બે થી પાંચ ઓગસ્ટમાં એવરેજ સારા વરસાદો રાજ્યની અંદર નોંધાયા હતા એ પછી છવાયા પડ્યા છે કોઈ સારું વરસાદનું પરફોર્મન્સ જોવા મળ્યું નથી એક અંદર અત્યારે ખાસ કરીને જે ગુજરાતના ખેડૂતો છે એને જરૂર છે કેમ કે ચોમાસુ પાક હવે સુકાઈ રહ્યા છે પિયત આપવું પડે એવી પરિસ્થિતિ છે ત્યારે એક સારા સમાચાર એ છે કે આવતીકાલથી લઈ અને ત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદનો સારો રાઉન્ડ આવી રહ્યો છે અને આ રાઉન્ડ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ છે જેમાં ખાસ કરી લેવાયે તો આમ તો છેલ્લા બે દિવસથી આપણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો નોંધાતા હશે પણ આ વરસાદો છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે છે આજે પણ આજે પણ અનેક જગ્યાએ વરસાદો જોવા મળ્યા હશે પણ એ પણ જે સાયક્લોનિક સર્ક્યુલેશન અસરને કારણે છે હવે આવનારા દિવસમાં જે વરસાદ પડવાના છે એનું ટેકનિકલ કારણ એવું છે કે ઘણા સમય પછી પ્રથમ વખત એવું બની રહ્યું છે કે બંગાળની ખાડી અને અરબ સાગર બંને એક સાથે સક્રિય જોવા મળી રહ્યા છે અને એમાં પણ બે હજાર ચોવીસ ચોમાસાની ઓગસ્ટ મહિનાના ગુજરાત ઉપરથી પસાર છે એટલે હવે એની અંદર મેન કારણ એ હતું કે બંગાળની ખાડીની અંદર એક અત્યારે લો પ્રેશર ડેવલપ થઈ અને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે એ સાથે થોડા દિવસ પહેલા કેરળથી પશ્ચિમ દિશામાં દરિયાની અંદર એક લો પ્રેશર સર્જાયું એ લો પ્રેશર તરફ ગતિ કરતું હતું હવે એ લો પ્રેશર ગઈકાલથી ઉત્તર પૂર્વનો લઈ લઈને ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે અત્યારે અખાત આસપાસ એ લો પ્રેશર નબળું પડી અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થયું છે આ સાયક્લોનિક સર્ક્યુલેશન જે એ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર થઈ અને છોટા ઉદેપુર અને ત્યાંથી મધ્યપ્રદેશ જે પશ્ચિમ છેડો કહેવાય છે અલીરાજપુર જિલ્લો છે

ઇંચ આવા વરસાદો પડવાની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને ઓવરઓવર ઓવર ગુજરાતમાં વરસાદ પડવાના છે કેમકે આ વરસાદ છે કોઈ બે પાંચ જિલ્લામાં કે અમુક વિસ્તાર પૂરતા નથી ગુજરાતના તમામ વિસ્તારો જેમાં સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તમામ વિસ્તારો ની અંદર આ વરસાદનો મહીસાગરના અમુક તાલુકાઓ હશે કે ત્યાં અતિભારે વરસાદ નોંધાશે પછી દાહોદ ગોધરા છોટાઉદેપુર એમાં પણ ભારે થી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે લગભગ સાત થી લઈને બાર તેર ઇંચ સુધીના વરસાદો સંભવ છે એ સાથે મધ્ય ગુજરાતનું જે બરોડા હોય અમદાવાદ કપડવંત આણંદ નડિયાદ હોય ગાંધીનગર હોય એમાં પણ એક અંદરે આઠ દસ ઇંચ સુધીના વરસાદો પડી શકે આ ટાઈપની સિસ્ટમનું જે અત્યારે ટ્રેક ચાલી રહ્યો છે એ પછી એક ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં ખાસ કરીને આ ચાલુ વર્ષે સૌથી ઓછો વરસાદ જ્યાં પડ્યો હોય એ છે મોરબી સુરેન્દ્રનગર બોટાદના અમુક વિસ્તારો છે તેમાં સૌથી ઓછા વરસાદ નોંધાયા છે આ રાઉન્ડની ની અંદર ચોવીસ પચીસ તારીખથી જ્યાં વરસાદ રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે આ રાઉન્ડ ની અંદર આ જે વિસ્તારો છે જેમાં ઓછો વરસાદ હતો એમાં પણ સારા વરસાદ નોંધાશે એટલે લગભગ કહી શકાય આઠ દસ સુધીના વરસાદોની શક્યતા દેખાઈ રહી છે એમાં મોરબી સુરેન્દ્રનગર હોય જસદણ વિછીયા હોય કે પ્રોપર રાજકોટ હોય કે બોટાદ હોય એમાં પણ એકંદરે સારા વરસાદો નોંધાશે એ પછી હશે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો જેમાં દ્વારકા જામનગર ને પોરબંદર આ ત્રણ જિલ્લા છે એની અંદર પણ દસ થી લઈને પંદર ઇંચ અને એક બે સ્પેલ છે પંદર ઇંચ કરતાં પણ વધારે થઈ શકે તેવી શક્યતા અમે માની રહ્યા છીએ એ સાથે સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો છે જેમાં જુનાગઢ હોય રાજકોટના બીજા છે તો તો ગીર સોમનાથ અમરેલી ભાવનગર છે સુરત વલસાડ વાપી બારડોલી બીડી ડાંગ આ તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ છ થી લઈ ને આઠ નવ ઇંચ વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે ઉત્તર ગુજરાતના અરવલ્લી હોય

કચ્છમાં પણ એવરેજ વર્વલ કરતા સારા વરસાદો પડવાના છે અને ખાસ કરીને કચ્છના જે દરિયાઈકાંઠાના તાલુકાઓ છે જેમાં ગાંધીધામ હોય માંડવી હોય મુન્દ્રા હોય ગંડલા હોય કે અન્ય તેવી શક્યતાઓ છે એટલે કહી શકાય કે જે આ ચોવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધીનું જે સેશન છે એમાં સારા વરસાદો પડશે અનેક જગ્યાએ ભારે થી અતિભારે વરસાદ પડશે હવે આ જે બંને સિસ્ટમ છે જેમાં અરબસાગર ની બંગાળી ખાડી એ મેં આપણે જણાવ્યું કે પશ્ચિમ મધ્ય પ્રદેશ ઉપર આવી અને મર્જ થઈ અને વધારે મજબૂત થશે તેનો ઝુકાવ છે એ દક્ષિણ પશ્ચિમ તરફનો રહેવાનો છે દક્ષિણ પશ્ચિમ તરફનો આ ઝુકાવ રહેશે એના કારણે થનસ્ટ્રોમ એક્ટિવિટી જોવા મળશે એટલે આ વરસાદ જ્યારે પડતા હશે ત્યારે ગાજબીજનું પ્રમાણ પણ ખૂબ વધારે જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે ગાજબીજની સાથે ઓવરની સ્પીડ પણ વધારે હશે સામાન્ય રીતે જોવા જઈએ તો ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર જ્યારે વરસાદ પડતા હોય છે ત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક હોય છે એટલે કે પંદર થી વીસ ની સ્પીડ હોય વરસાદ ન હોય તો ઘણી વખત દસ થી લઈને પંદર ની સ્પીડ હોય પણ આ વરસાદ જ્યારે પડશે ત્યારે પવનની સ્પીડ છે એ ત્રીસ થી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે પવન સાથે ગાજવીજ અને ભારે પવન સાથે ભારે થી અતિ ભારે વરસાદ નો round છે એ ગુજરાતમાં આવી રહ્યો છે આવું ચોક્કસ અમને લાગી રહ્યું છે કૃપાલસિંહભાઈ હમ તો ખેડૂતો કાર ડોળે રાહ જોઈ રહ્યા હતા એમના માટે સારા સમાચાર છે કે આગામી દિવસોમાં સારો એવો વરસાદ જે છે ગુજરાતમાં સાર્વત્રિક પડી શકે છે અને ભારેથી અતિભારે અને પવન સાથે પણ વરસાદ ગાજવીજ સાથે પડી શકે છે પરેશભાઈ ખાસ કરીને વાત કરીએ તો સપ્ટેમ્બર માસમાં કેવો વરસાદ છે આમ જોવાય તો જે અમારા વાર્ષિક કાર્યક્રમો પણ અમે જણાવ્યું છે ને ઘણી વખત અમે આની ચર્ચા કરી ચૂક્યા છે કે ઓગસ્ટ જે છે ઓગસ્ટમાં ઠીક છે કે વચ્ચેનો જે મિડલ જે સમય હતો એ મેઇન ટાઈમ થોડો વીક રહ્યો છે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં વરસાદનું સારું પરફોર્મન્સ જોવા મળવાનું છે અને સપ્ટેમ્બરમાં પણ એક અંદર વરસાદ નોર્મલ નજીક સારા પડવાના છે ચોમાસું તો જોકે લાંબુ ચાલવાનું છે લગભગ વીસ થી પચીસ ઓક્ટોબર આસપાસ ચોમાસાની વિદાય થશે એટલે લાંબુ ચોમાસું ચાલવાનું છે એમાં સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદ પડવાના છે અને ઓક્ટોમ્બર મહિનાની અંદર પણ ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ ભરતભાઈ ખાસ કરીને તમે જે રીતે વાત કરી કે ભારે પવન સાથે વરસાદ પડી શકે છે તો કોઈ વાવાઝોડા કે એનો કોઈ ડર છે આ વખતે બિલકુલ નહીં વાવાઝોડું આમ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનામાં જનરલી ભાગીએ જ ક્યારેક બને કેમ કે રેર એન્ડ રેર કેસમાં વાત અલગ હોય બાકી જનરલી ઓગસ્ટ મહિનામાં કોઈ વાવાઝોડું બનતું ન હોય કેમ કે વાવાઝોડા બે સિઝન ની અંદર બનતા હોય છે જેની અંદર એક હોય છે પ્રી મોનસૂન સાયક્લોન અને એક હોય છે પોસ્ટ મોનસૂન સાયક્લોન પ્રી મોનસૂન સાયક્લોન હોય છે એ આપણે લગભગ પંદર એપ્રિલ પછી થી લઈ એપ્રિલ મે અને જૂન મહિના દરમિયાન પ્રી મોન્સુન સાયકલોન જોવા મળતા હોય છે પોસ્ટ મોન્સુન સાયકલોન છે એની સિઝન ચાલુ થાય છે પંદર સપ્ટેમ્બર પછી એ પંદર સપ્ટેમ્બર હોય ઓક્ટોબર અને નવેમ્બરની ની ત્રીસ તારીખ સુધી જનરલી પોસ્ટ મોન્સુન સાયકલોન ની સંભાવના હોય છે આ જે પ્રી મોન્સુન અને પોસ્ટ મોન્સુન માં એટલા માટે સાયકલોનો બનતા હોય છે કેમ કે દરિયાઈ તાપમાન હોય એ જનરલી અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતા ઊંચું હોય અને ત્યાં કોઈ વરસાદી સિસ્ટમ બને તો એ વધારે મજબૂત થાય જેવી રીતે સાયક્લોનિક સર્ક્યુલેશન બને લો પ્રેશર બને લો પ્રેશર મજબૂત બને તો વેલમાર્ક લો પ્રેશર બને વેલમાર્ક લો પ્રેશર બને તો ડિપ્રેશન બને જે ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે અને ડિપ્રેશન મજબૂત બને તો એ ડીપ ડિપ્રેશન થાય ને ડીપ ડિપ્રેશન છે ને એ એક લાસ્ટ કેટેગરી આવે છે વરસાદી સિસ્ટમની જો ડીપ ડિપ્રેશન વધારે મજબૂત બની જાય તો એ પછી સાયક્લોન સ્ટ્રોમ બનતું હોય છે પણ ડીપ ડિપ્રેશન છે એવું પણ ક્યાં ભાગ્યે જ ક્યારેક બનતું હોય છે કેમ કે એને ડીપ ડિપ્રેશન સુધીની કેટેગરીમાં પહોંચવા માટે દરિયાઈ તાપમાન છે મહત્વનો ભાગ ભજવતો હોય દરિયાઈ તાપમાન અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતા વધારે હોય તો ડીપ ડિપ્રેશન અને એના પછી સાયક્લોન બને છે પણ જુલાઈ ઓગસ્ટ અને પંદર સપ્ટેમ્બર સુધીનો જે સમય છે એ સમય જે આ કહી શકાય કે પિંચોતેર દિવસનો સમય એ સમય દરમિયાન દરિયાઈ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી કરતા નીચું હોય એટલે આપણે સાયક્લોન બનતું ન હોય અને આ વખત પણ એવું સાયક્લોન કોઈ બને તેવી શક્યતા હાલ અમને દેખાતી નથી પરેશભાઈ મોટા ભાગના ખેડૂતો પૂછી રહ્યા છે ખાસ કરીને આપણે જોઈએ તો સુરેન્દ્રનગરના ખેડૂતો છે પછી આપણે જોઈએ મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોના છે બનાસકાંઠાના વિસ્તારોના છે ખેડૂતો પૂછી રહ્યા હોય છે કે ત્યાં કેવો વરસાદ પડશે અને આપણે જોઈએ પરેશભાઈ તો આ વખતે મોરબીના સુરેન્દ્રનગર છે ત્યાં ક્યાંક ને ક્યાંક ઓછો વરસાદ જોવા મળ્યો છે બિલકુલ થી મોરબી સુરેન્દ્રનગર બપોર રાજકોટ અને બોટાદ વિસ્તારમાં ઓછો વરસાદ છે આમ અત્યાર સુધી જે આપણે વાવણી થઈ ગઈ એ પછી ઝાપટાઓ ચાલુ હતા એમાં જે પાક છે માત્ર ટકી રહ્યું છે પણ પાણીની વ્યવસ્થાઓ છે એ ત્યાં કુવા બોર નથી છલકાણા કે નદીઓમાં મોટા પૂર નથી આવ્યા ડેમો નથી છલકાણા પણ હવે પછી જે આ રાઉન્ડ આવી રહ્યો છે એમાં સારા રાઉન્ડ છે સારા વરસાદો પડવાના છે જેથી કરીને કુવા ઘોર પણ છલકાઈએ

તો ત્યારે વરસાદ રહેશે કે નહીં રે નવરાત્રી સુધી

તહેવાર દરમિયાન પણ આપણે રાજ્યના દરેક વિસ્તારોની અંદર વરસાદ હશે અને નવરાત્રી છે તો એ પણ લગભગ ઓક્ટોમ્બર મહિનામાં આવી રહી છે તો નવરાત્રી દરમિયાન પણ વરસાદની શક્યતા છે ને આપણે નકારી શકતા નથી કેમ કે ત્યારે પણ વરસાદ જોવા મળે તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે તો પરેશભાઈ ખાસ કરીને આપણે કહીએ તો ખેડૂતો માટે સારા સમાચાર છે તો પરેશભાઈ પ્રશ્ન છે કે હવે ગુજરાતના તમામ ખેડૂતો છે તેમના માટે ક્યારેય કે જે ડેમ તળાવો છે નદીઓ જાય જાય અને ડેમ તળાવો તે પ્રકારનો વરસાદ શું પડી આ વખતે કારણ કે મનમાં પણ હવે ચિંતા જોવા મળી રહી છે તો પરેશભાઈ એને લઈને શું કહેશો ચોક્કસ થી આપણે એટલું તો માની શકીએ કેમ કે આ જે ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે બે હજાર ચોવીસ ના ચોમાસાનું સૌથી મજબૂત ડિપ્રેશન છે અત્યાર સુધી આપણું મોટું ડિપ્રેશન આપણા ઉપરથી પસાર નથી થયું એવડું મોટું ડિપ્રેશન પસાર થવાનું છે એટલે આ જ રાઉન્ડની અંદર એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધીમાં જ લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર ડેમ તળાવો કે કુવાઓ છે છલકાય અને પાણીની જે સમસ્યા છે એ સોલ્વ થાય એક અંદર સારા વરસાદ થઈ જશે આ વરસાદ આ રાઉન્ડ એક મોટો રાઉન્ડ છે બે હજાર ચોવીસના ચોમાસાનો સૌથી મોટો રાઉન્ડ આપણી ઉપરથી પસાર થઈએ એ પછી સપ્ટેમ્બરમાં પણ ખૂબ સારા વરસાદો પડવાના છે એટલે ઓલ ઓવર ચોમાસું પૂર્ણ થતાની સાથે રાજ્યના કોઈ વિસ્તારો એવા નહીં હોય કે જ્યાં પાણીની ઘટ રહી ગઈ હોય કે ઓછા વરસાદ હોય કે ત્યાં હવે આવનારા સમયમાં પાણીની અછતમાં પસાર કરવું પડે તેવી શક્યતાઓ મોટાભાગે અત્યારે દેખાતી નથી મોટાભાગના તમામ વિસ્તારોમાં પાણીની સમસ્યા સોલ્વ થઈ જશે અને એક સારા વરસાદ ઓછીમાં રહી જશે પરેશભાઈ આપનો કિમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર તો આ હતા હવામાન નિષ્ણાંત ગોસ્વામી અને પરેશભાઈ છે અને ઓલ ઓવર ચોમાસું છે તે પણ સારું રહેવાનું છે નવરાત્રી સુધી વરસાદ પણ આવી શકે છે અને હાલ તો ગુજરાતમાં ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા છે વરસાદ જે છે તે પડી શકે છે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર